નમસ્કાર, ગુજરાત ન્યૂઝના સ્પેશિયલ રિપોર્ટ પિતૃ તર્પણ શ્રાદ્ધમાં હું શિવાની આપનું સ્વાગત કરું છું. જે રીતે અત્યારે આપણે સૌ જોઈએ છે કે જે શ્રાદ્ધ છે તેનું અનોખું મહત્વ અત્યારે તમામ પેઢીઓ છે, તમામ પેઢીઓ સમજવું ખૂબ જરૂરી છે. શ્રાદ્ધ એટલે કે આપણા જે વડીલો છે તેમના આશીર્વાદ પ્રાપ્ત કરવાનો એક અવસર કે જે જે તિથિએ મૃત્યુ પામ્યા છે તે દિવસથી તેમનું શ્રાદ્ધ મનાવવામાં આવે છે, તે તિથિ અગત્યની બનતી હોય છે. ત્યારે આવા સમયમાં શ્રાદ્ધના પ્રકાર કયા હોય છે, શ્રાદ્ધના જે પ્રકારો છે તેનું શું મહત્વ છે અને શ્રાદ્ધ જે તીર્થ સ્થાનોમાં કેવી રીતે કરવામાં આવે છે, સાથે સાથે જે શ્રાદ્ધ છે તેનું મહત્વ શા માટે વધી જતું હોય છે, કારણ કે જે પૂર્વજો છે તેમના તરફથી મળેલા આશીર્વાદ આપણને ખૂબ જ કામ લાગતા હોય છે અને જ્યારે આ સંતાન થકી જે પૂર્વજોને શ્રાદ્ધ અર્પણ કરવામાં આવે છે તે ખૂબ મહત્વ છે. અને સાથે પિતૃ તર્પણ શ્રાદ્ધ આમાં શું તફાવત છે તેના વિશે પણ વાત કરીશું. આપણી સાથે આશુતોષ આચાર્યજી જોડાયા છે કે જે જ્યોતિષ આચાર્ય છે. આશુતોષજી, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
જી, જય ભવાની.
આશુતોષજી, પિતૃ તર્પણ શ્રાદ્ધ, આપણે શ્રાદ્ધની વાત કરી રહ્યા છે, સૌપ્રથમ તો શ્રાદ્ધનું મહત્વ જણાવશો.
બિલકુલ, શ્રાદ્ધના મહત્વને સમજવા માટે શ્રાદ્ધ શબ્દને સમજવું જરૂરી છે. શાસ્ત્રમાં ઘણી બધી વ્યાખ્યા આના વિશે કરવામાં આવી છે. શ્રદ્ધયા પિતૃન ઉદ્દિશ્યતે યત કુરુતે તત શ્રાદ્ધમ. અને બીજું કહ્યું છે, શ્રદ્ધયા પિતૃન ઉદ્દિશ્ય યદ અન્નપાનાદિકમ દત્વા તત શ્રાદ્ધમ ઉચ્યતે. અર્થાત પિતૃઓને ઉદ્દેશીને જે કંઈ પણ શ્રદ્ધા સાથે કરવામાં આવે એને શ્રાદ્ધ કહેવાય. બીજા શબ્દોમાં કહીએ તો પિતૃઓ નિમિત્તે જે અન્ન જળનું દાન કરવામાં આવે છે અને એ પુણ્યફળ પિતૃઓને અર્પણ થાય એ ભાવ સાથે કરીએ છીએ ત્યારે એને પિતૃ શ્રાદ્ધ કહેવામાં આવતું. બંને એક જ છે, પણ પિતૃ નિમિત્તે કરવામાં આવે તેની કોઈ પણ ક્રિયા જે હૃદયના શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે, કોઈ દબાણ વગર કેવલ હૃદયના ભાવથી ઉમળકાથી જ્યારે કરીએ છીએ ત્યારે એ શ્રાદ્ધ કહેવાય છે. જી.
જી.
અને આ શ્રાદ્ધના મહિમાની વાત કરીએ તો પુરાણોમાં ત્યાં સુધી કહ્યું છે કે જે પિતૃઓની તમે સંપત્તિ ભોગવો છો એ પિતૃ નિમિત્તે જો તમે શ્રાદ્ધાદિ કર્મ નથી કરતા તો એમાં કહેવાય થોડા ડરાવના શબ્દોમાં પણ લખ્યું, રુધિરમ પીબંતી તે, એનું રક્તપાન કરી જાય છે. એટલે એને પરેશાન કરવા, જેની પિતૃપીડા આપણે કહેતા હોય છે, જે પિતૃપીડા થતી હોય છે, આવી અવસ્થાઓ પણ બનતી હોય છે.
હમ
એટલે પિતૃનું ઉદ્દેશ્ય તે શ્રદ્ધા સાથે જે કામ કરવામાં આવે તો પિતૃ તૃપ્ત થાય અને તમારા વ્યવહારથી પિતૃઓમાં તૃપ્તિ. તો શ્રદ્ધા સાથે પોતાના પિતૃઓના કલ્યાણ માટે અને તમારા આવાવાળા વંશની વૃદ્ધિ માટે જે કંઈ પણ ક્રિયા કરીએ છીએ ને એને જ શાસ્ત્રોમાં શ્રાદ્ધ કહ્યું છે. અને કરવાથી આવાવાળા સંસ્કારો બાળકોમાં સંસ્કારોનું સિંચન થાય છે સંતાનોમાં, અને પિતૃના આશીર્વાદ બનાવી રહેતા હોય છે. આ છે મહિમા શ્રાદ્ધની. જી
જી બિલકુલ આશુતોષજી, હવે વાત કરીએ શ્રાદ્ધના પ્રકારો, તો શ્રાદ્ધના કયા પ્રકારો છે અને તેનું શું મહત્વ છે?
જી બિલકુલ. શ્રાદ્ધ જ્યારે કરીએ તો ખબર તો હોવી જોઈએ કે શ્રાદ્ધ કોને કહેવાય છે. તો શ્રાદ્ધ કઈ કઈ જગ્યાએ લાગુ પડે? આમાં મુખ્યત્વે ત્રણ પ્રકાર કયા છે: નિત્ય શ્રાદ્ધ, નૈમિત્તિક શ્રાદ્ધ અને કામ્ય શ્રાદ્ધ. નિત્ય શ્રાદ્ધ અર્થાત જ્યારે કોઈ પણ તમે કર્મ કરતા હોય, યજ્ઞ યાગાદિ, એમાં બે પ્રકારના આવે છે. એક આવે છે સાત્વિક, જેને માંગલિક શ્રાદ્ધ કહેવાય, અને બીજું શ્રાદ્ધ જે છે એ પ્રાસંગિક શ્રાદ્ધ બનતું હોય છે. શ્રાદ્ધ પક્ષમાં જ્યારે પિતૃઓના નિમિત્તે તિથિ આવે ને ત્યારે તમે જ્યારે કાગવાસ કરો, ગાયને ઘાસ ખવડાવો કે વિધિ વિધાન કરાવો, એને નિત્ય શ્રાદ્ધ કહેવાય. આ ઉપરાંત જ્યારે યજ્ઞ યાગાદિમાં પૂજા કરીએ ત્યારે પિતૃઓની પૂજા આવે છે, જે નાંદી શ્રાદ્ધ, એ માંગલિક શ્રાદ્ધ છે. તો આ નિત્ય શ્રાદ્ધના પ્રકાર છે. આ ઉપરાંત જ્યારે નૈમિત્તિક શ્રાદ્ધ, કોઈ વ્યક્તિનું નિધન થયું છે તે દિવસથી પ્રારંભ કરી અને વર્ષી વાળવા સુધીનો જે સમય અવધિ છે તે સુધીમાં જેટલા પણ શ્રાદ્ધ કરવામાં આવતા હોય છે, દશા શ્રાદ્ધ, એકાદશા શ્રાદ્ધ, દ્વાદશા શ્રાદ્ધ, ત્રયોદશા શ્રાદ્ધ, માસિક શ્રાદ્ધ, વૃદ્ધ, અને આ બધા જે શ્રાદ્ધ છે, વર્ષી શ્રાદ્ધ, તો આ બધા શ્રાદ્ધ છે એ નૈમિત્તિક છે. કોઈ વ્યક્તિને ઉદ્દેશિત કરીને કરવામાં આવતા શ્રાદ્ધ, એને શાસ્ત્રમાં નૈમિત્તિક શ્રાદ્ધ કહ્યું છે. અને દરેકે કરવું જ પડતું હોય છે. અને ત્યારબાદ આવે છે કામ્ય શ્રાદ્ધ. હવે તમને કોઈ કામના છે, મનોરથોને સિદ્ધ કરવા છે, પીડાઓ છે, પીડાઓમાંથી મુક્ત થવું છે, ત્યારે આવે છે કામ્ય શ્રાદ્ધ. કામ્ય શ્રાદ્ધ પણ ઘણા બધા પ્રકારના છે. એમાં પહેલું શ્રાદ્ધ છે નારાયણ બલિ શ્રાદ્ધ, બીજું શ્રાદ્ધ છે પંચબલી શ્રાદ્ધ, જેમાં કાગબલી, નાગબલી, નારાયણ બલિ, આવી રીતે પંચ શ્રાદ્ધ, ભૂત બલિ ને પ્રેત બલિ, તો આ પંચ શ્રાદ્ધ છે. તો એ નારાયણ બલિ શ્રાદ્ધની સાથે પંચબલી શ્રાદ્ધ. આ ઉપરાંત ત્રિપિંડી શ્રાદ્ધ. નારાયણ બલિ શ્રાદ્ધ જે છે ખાસ કરીને કોઈ વ્યક્તિ જેનું ગોત્ર નિર્દિષ્ટ નિશ્ચિત ગોત્ર નથી પણ તમારા કુળનું છે, એના વ્યક્તિના ઉદ્દેશિત કરીને ઉદ્ધાર માટે, પિતૃપીડામાંથી મુક્તિ માટે, કે જેથી તમારા જીવનમાં સુખાકારી મળે, એ કામના સાથે કરવામાં આવતું શ્રાદ્ધ હોવાના કારણે કામ્ય શ્રાદ્ધ કહ્યું છે, નારાયણ બલિ શ્રાદ્ધ. એવી રીતે જે પ્રેત પીડા, ભૂત પીડા, આવી પીડાઓના કારણે સંતાન સુખ ના હોવું, ઘરમાં કુંડલી તમારી સારી હોય પણ વિવાહ ન થવા, પોટેન્શિયલ હોય, તમારી આવડત હોય છતાં નોકરી ધંધામાં ટકવું નહીં, આ ઘણી બધી પીડાઓ જોવા મળતી હોય છે. તો આ બધી પીડાઓની શાંતિ માટે જો શ્રાદ્ધ કરાવતો હોય છે, કામ્ય શ્રાદ્ધ છે. એમાં ત્રિપિંડી શ્રાદ્ધ આવે છે, નારાયણ બલિ શ્રાદ્ધ આવે, નાગબલિ શ્રાદ્ધ, તો આ બધા કામ્ય શ્રાદ્ધ કયા છે. આ શ્રાદ્ધના અંતરે લાભ મળતા હોય છે. ત્યાર પછી પ્રાસંગિક શ્રાદ્ધ કહેવાય છે, તીર્થ શ્રાદ્ધ પણ કહીએ તો પ્રસંગોપાત કોઈ ક્ષેત્રમાં ગયા હોય અને ત્યાં આપણે તીર્થયાત્રા કરી ત્યારે શ્રાદ્ધ કરવામાં આવતું. તો આ પ્રકારે મુખ્યત્વે ત્રણ શ્રાદ્ધ છે: કામ્ય શ્રાદ્ધ છે, નૈમિત્તિક શ્રાદ્ધ છે, નિત્ય શ્રાદ્ધ. આ શાસ્ત્રમાં આ શ્રાદ્ધના પ્રકાર વર્ણવવામાં આવ્યા છે ને આ શ્રદ્ધા સાથે જ્યારે કરીએ છીએ તો અમારા પિતૃઓને ઉદ્દેશિત કરી તેમનું કલ્યાણના આશીર્વાદ ત્રણ પેઢી શ્રાદ્ધમાં પૂજવામાં આવતી હોય છે. પોતાના પિતા જો દેવલેખ છે તો, અને જ્યાં સુધી પિતા હયાત છે તો પુત્ર શ્રાદ્ધ કરી શકતો નથી. પિતાનું શ્રાદ્ધ, પિતાનું, દાદાનું અને પરદાદાનું ત્રણેયનું શ્રાદ્ધ સાથે એક વ્યક્તિ કરી શકે. જેના પિતા હયાત છે એ વ્યક્તિ શ્રાદ્ધનો અધિકારી હોતો નથી. તો આ રીતે આ ત્રણ પ્રકારના જે શ્રાદ્ધ છે શ્રાદ્ધ કરી શકાય છે. જી,
બિલકુલ. અને આશુતોષજી, એવું જોવા મળ્યું છે કે જે શ્રાદ્ધ છે તેની તિથિ જો ભૂલી જવામાં આવે તો ત્યારે ક્યારે શ્રાદ્ધ કરવું જોઈએ? અને વિશેષ જો વાત ચર્ચા કરીએ તો જે વિધવા, કોઈ વિધવા છે તે મૃત્યુ પામ્યા છે કોઈ તિથિએ, તેમનું શ્રાદ્ધ ક્યારે કરવામાં આવે છે? કહેવાય છે ડોશીનું શ્રાદ્ધ. તો આ જે શ્રાદ્ધ છે, આ બધા શ્રાદ્ધ ક્યારે કરવામાં આવતા હોય છે?
બહુ મહત્વનો તમે જે હમણાં એક વાત બોલ્યા કે વિધવાનું શ્રાદ્ધ, ડોશીનું શ્રાદ્ધ, એ તો જે તિથિએ દેવલોક પામ્યો એ તિથિ જ એમનું શ્રાદ્ધ કરવામાં આવે. અપભ્રંશથી લોકોમાં થોડી ગેરસમજ થઈ ગઈ છે. સ્પષ્ટ શબ્દોમાં શાસ્ત્રમાં લખવામાં છે અવિધવા નવમી, અર્થાત જે વ્યક્તિ, જે સ્ત્રી જે છે એ પોતાના પતિની હયાતીમાં દેવલોક પામ્યા હોય એની જે શ્રાદ્ધની તિથિ છે નોમ છે. એ પછી કોઈ પણ તિથિએ મૃત્યુ પામ્યા હોય, જો એના પતિ સધવા મૃત્યુ પામ્યો એટલે અવિધવા, વિધવા થયા પૂર્વે મૃત્યુ પામ્યા હોય તો એમનું નોમના દિવસે શ્રાદ્ધ કરવામાં. જો વૈધવ્ય પ્રાપ્ત કરીને મૃત્યુ પામ્યા હોય તો એમની જે તિથિ આવતી હોય એ તિથિ એમનું શ્રાદ્ધ કરવું જોઈએ. હવે શ્રાદ્ધમાં બીજો પ્રકાર છે, કોઈ વ્યક્તિ અસ્ત્ર શસ્ત્રથી મૃત્યુ પામ્યા છે તો કોઈ પણ તિથિ કેમ ના આવતી, એમની શ્રાદ્ધ છે એ ચતુર્દશી દિવસે, તિથિના દિવસે થશે. કારણ કે શસ્ત્રઘાત હત ઇતિ ચતુર્દશ્યામ, તો જે વ્યક્તિ શસ્ત્રઘાતથી મૃત્યુ પામ્યા છે, અકસ્માતથી મૃત્યુ પામ્યા છે, વિષપાન દ્વારા કે આઘાત કરીને મૃત્યુ પામ્યા છે, આ બધું કમોતે મરેલા છે, એમનું શ્રાદ્ધ જે છે ખાસ કરીને કંઈક વાગવા કરવાથી, તો આ બધા માટેનું શ્રાદ્ધ છે ચૌદશનું શ્રાદ્ધ છે. આ ઉપરાંત તમે કોઈ તિથિ ભૂલી ગયા છો, કોઈ યાદ નથી તિથિ કે પિતૃની મૃત્યુ તારીખ ખબર છે, તારીખ ખબર હોય તો શ્રાદ્ધની તિથિ નીકળી જાય, પણ તારીખે ખબર નથી, તો તમે અમાવસ્યાના દિવસે, ભાદરવા વદી અમાવસ્યાના દિવસે શ્રાદ્ધ કરો ને સર્વ પિતૃ અમાવસ્યા કહીએ છીએ, તો એ દિવસે પણ એમનું શ્રાદ્ધ કરી શકાય. બાકી જો સ્ત્રીઓ માટે બે મહત્વના છે, જે વ્યક્તિ સધવા મૃત્યુ પામી હોય એટલે અવિધવા થઈ હોય, વિધવા થયા પૂર્વે, એનું નવમીના દિવસે શ્રાદ્ધ થાય, જેને ડોશીનું શ્રાદ્ધ કહ્યું છે. અને જે વ્યક્તિઓ, જે સ્ત્રીઓ ખાસ કરીને વૈધવ્ય પછી મૃત્યુ પામી હોય એમનું એમની તિથિ પ્રમાણે શ્રાદ્ધ કરવું જોઈએ. જી,
બિલકુલ. આશુતોષજી, હવે પ્રકારોની આપણે વાત કરી રહ્યા છીએ તો તર્પણ અને શ્રાદ્ધમાં શું તફાવત છે? કારણ કે ઘણા લોકોને આના લઈને મનમાં જે છે તે ગેરસમજ થતી હોય છે, ત્યારે આના વચ્ચે તફાવત જણાવશો કે આમાં શું હોય છે?
તર્પણ અને શ્રાદ્ધ બંને એક જ પ્રક્રિયા છે, થોડોક ભેદ છે. તર્પણ તૃપ્તિ કરવા માટે છે અને જલથી કરવામાં આવે છે. તર્પણની અંદર ખાસ કરીને તર્પણ જે પિતૃનું કર્યું હોય એ પિતૃને પિંડદાન આદિ કરવામાં આવતા હોય, એટલે બંને એકબીજાના પૂરક છે પણ બંને ભિન્ન છે. હવે તર્પણ જ્યારે કોઈ પણ વ્યક્તિ અસમર્થ છે પિંડદાનાદિ શ્રાદ્ધ કરવામાં, શ્રાદ્ધનો મુખ્ય પ્રકાર છે પિંડદાન કરીને શ્રાદ્ધ કરવામાં અસમર્થ છે, તર્પણ કરીને પણ પિતૃને તૃપ્ત કરી શકે. નદીમાં સ્નાન કરતા, અથવા ઘરમાં જ એક તાસમાં જળ લઈને આ તર્પણ કરી શકાય. તર્પણમાં સૌથી પહેલાં દેવતાઓનું તર્પણ કરવામાં આવે. તમારો હાથ હોય, હાથની અંદર બધા તીર્થો વિદ્યમાન છે. આંગળાનો જે ભાગ છે બધા આંગળાનો, તે ખોબો ભરીને આંગળાના ભાગથી જળ અર્પણ કરી એને દેવ તર્પણ કહેવાય. જ્યારે છેલ્લી ટચલી આંગળી ગાદીનો ભાગ જે છે તેને ઋષિ તર્પણ કહેવાય છે. તો ખોબો ભરીને વચ્ચેથી છોડવામાં આવે, ઋષિઓનું તર્પણ કરાય. પણ પિતૃઓને તૃપ્ત કરવા માટે પહેલી આંગળીના અંગૂઠાની વચ્ચેનો જે ભાગ છે એને પિતૃતીર્થ કહ્યું છે. ત્યાંથી ખોબો ભરી પિતૃનું નામ બોલીને જળ અર્પણ કરવામાં આવે. હવે તર્પણ માટે શરીરની અંદર બે ક્રિયા કરવામાં આવતી હોય છે. જ્યારે દેવતાઓનું તર્પણ કરીએ ત્યારે જનોઈ બ્રાહ્મણો કે જે વ્યક્તિ જનોઈ ધારી છે એના ડાબા ખભા ઉપર હોય છે, એને સવ્ય મુદ્રા, સવ્ય હસ્તેન પિતૃ દેવ તર્પણ થાય. જ્યારે નિવિતિ ગળામાં માળાની જેમ કરી ઋષિ તર્પણ થાય અને જમણા ખભે જનોઈ ધારણ કરે, ડાબો હાથ બહાર આવી જાય ત્યારે અપસવ્ય કે અપસવ્ય અવસ્થામાં પિતૃઓનું તર્પણ કરવામાં આવતું હોય છે. કારણ કે મનુષ્ય એક છે પણ બે, રાત્રિના અધિપતિ અને દિવસના અધિપતિ, એટલે કે શુક્લ પક્ષના અને કૃષ્ણ પક્ષના. તો કૃષ્ણ પક્ષના અધિપતિ છે પિતૃઓ. પિતૃઓને તૃપ્ત કરવા માટે જમણા ખભે જનોઈ કરી અપસવ્ય થઈ અને જમણા હાથના અંગૂઠા અને પહેલી આંગળીની વચ્ચેથી જલ જાય એવી રીતે તર્પણ કરવું જોઈએ. તર્પણ માટે એક તાસ તાંબાનો હોય તો ઉત્તમ. એમાં જળ ભરવું, એમાં ગંગાજળ પધરાવવું, તુલસીદલ પધરાવવા, એમાં એક વેત જેટલા લાંબા 3 દર્ભની સળીઓ લેવી જોઈએ, પુષ્પ લેવા જોઈએ, ચંદન પધરાવવું જોઈએ, જવ અને તલ પધરાવવું જોઈએ. ત્યાર પછી જે તમારા પિતૃ દેવલોક પામે છે, કોનું કોનું તર્પણ કરી શકાય તો 3 પેઢી પોતાની, અર્થાત પિતા, માતા, દાદા દાદી, પરદાદા દાદી, 3 પેઢી પોતાની, 3 પેઢી મોસાળ પક્ષની, એટલે નાના નાની, એમના માતા પિતા, એમના માતા પિતા. ઘણા લોકો એ ભૂલ કરે છે, મમ્મી એમના મમ્મી લે છે, મમ્મી એના સાસુ, એના સાસુ લેવાના છે. પણ અહીંયા તમારી પિતૃમાં આવશે, પણ મમ્મીની મમ્મી લઈએ, બરાબર, નાના મોસાળ પક્ષમાં તો તમારી નાની, નાનીના મમ્મી નથી લેવાના, નાનીના સાસુ, એમના સાસુ, એવી રીતે 3 પેઢી તે. તો આ રીતે એની થઈ. ત્યાર પછી તમારે જે વ્યક્તિને તર્પણ કરતો એને સીધા સંબંધો જ્યાં દેવલોક પામ્યા છે, સગા મામા, સગા મામી, સગા મામાના બાળકો, માસા માસી એના બાળકો, ફોઈ ફોઈ એના બાળકો, મોટા બાપા મોટી બા કે કાકા કાકી એમના બાળકો, બેન બનેવી, ફઈ ફુવા, મિત્ર, ગુરુ, પોતાના સાસુ સસરા, આટલા સુધીમાં આ તમે તર્પણ કરી શકો. અને આ જ લોકોના તર્પણ કરવાનો શાસ્ત્રમાં મહિમા છે. તો આનું જો તર્પણ કરો, મિત્રનું પણ કરી શકાય. અને ખાસ ઘનિષ્ઠ સંબંધ હોય ત્યાં કહ્યું છે પોતા દાસભૂત્યા, પોતાના ત્યાં કોઈ નોકરી ચાકરી કરવાવાળો દાસ હોય, સેવક હોય અને મૃત્યુ પામ્યો છે, એના નિમિત્તનું પણ તમે તર્પણ કરી શકો. અને તે ઉપરાંત એના નિમિત્તે તમે પિંડદાનાદિ પણ કરી શકો. તો આ શ્રાદ્ધના પ્રકાર તર્પણ આ રીતે કહ્યું છે. તર્પણ એટલે જળથી તૃપ્ત કરવાનો ભાવ. અને આપણે કહીએ છીએ કે જ્યારે કોઈ પિતૃ કોઈને કોઠે આવે તો કે દૂધ જળથી તમને તૃપ્ત કરશું, તો અહીંયા જળથી તૃપ્ત કરવાનો ભાવ છે. તૃપ્તિ જળથી જ થાય, એટલે તલવાળા જળથી પિતૃઓને તૃપ્ત કરવાનો ભાવ છે. તલવાળું જળ એટલા માટે કે તલ ભગવાન વિષ્ણુના પ્રસ્વેદમાંથી પ્રગટ થયા છે, માટે કરીને પૂજનીય છે. અને દર્ભ લેવામાં દર્ભ ભગવાન વિષ્ણુના રૂવાડાથી પ્રગટ છે. એટલે આ બંનેના સમન્વય દ્વારા જ્યારે તર્પણ કરીએ છીએ, તર્પણનો વસુ રુદ્ર આદિત્ય સ્વરૂપે અસ્મત પિતુ અમુક શર્મા અમુક વર્મા અમુક દાસા અમુક ગુપ્તા ઇદમ જલમ તસ્મૈ સ્વધા નમઃ, આ રીતે જલ અર્પણ કરવાથી પિતૃઓની તૃપ્તિ મળે છે. આને તર્પણ કહેવાય.
બિલકુલ આશુતોષ, અને જે રીતે આપે સમજાવ્યું કે કયો કયો જે આ પ્રકાર છે, આ પ્રકારમાં પણ કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ. હવે તીર્થ સ્થાનોમાં શ્રાદ્ધ કરવાનું શું મહત્વ રહેલું છે? કારણ કે તીર્થ સ્થાનોમાં જો શ્રાદ્ધ કરવામાં આવે તો તેના વિશે પણ એક વિશેષ વાત કરવામાં આવતી હોય છે, તો તેનું શું મહત્વ છે?
જી બિલકુલ. તીર્થયાત્રાના પ્રસંગે આ જે પ્રાસંગિક શ્રાદ્ધ છે, તમે કોઈ તીર્થયાત્રા કોઈ નિશ્ચિત હોતું નથી ક્યારે જવામાં આવશે, જીવનનો જ્યારે મોકો મળે ત્યારે જવામાં આવતો હોય, ત્યારે શ્રાદ્ધ પક્ષ હોય બી ખરો, ના પણ હોય. એટલા માટે કહ્યું છે કે જ્યારે કોઈ પણ તીર્થમાં જઈએ, અને તીર્થનો મતલબ જ થાય જે દેવતાઓનું ત્યાં સ્થાન રહેલું છે, ત્યાંની હાજરી રહેલી છે, એટલા માટે તીર્થ છે. અને એવા તીર્થમાં જ્યારે તમે જાઓ છો ત્યારે પિતૃઓના નિમિત્તે શ્રાદ્ધ, તીર્થ શ્રાદ્ધ નામનું વિધાન છે એ અવશ્ય કરાવવો જોઈએ, જેનાથી પિતૃઓની તૃપ્તિ થાય.
જી
કશું જ ના કરે તર્પણ પણ પિતૃ શ્રાદ્ધ નિમિત્તે કરો, પણ તીર્થ શ્રાદ્ધનું વિધાન ત્યાં કરાવીએ છીએ તો પિતૃને અક્ષય તૃપ્તિ મળે છે. અને પિતૃના આશીર્વાદથી જે શ્રાદ્ધ કરતા છે, તર્પણ કરતા છે કે જે સાધક છે, એના જીવન સંતતિ, સન્મતિ અને સંપત્તિના પિતૃની કૃપાથી આશીર્વાદ મળતા હોય છે. કે આ ત્રણેય ક્રિયા પિતૃ જ આપી શકે, બીજું કોઈ આપી શકતો નથી. વંશવૃદ્ધિના આશીર્વાદ પિતૃ આપી શકે. તો આ ક્રિયા કરવાથી તીર્થમાં જ્યારે પણ જઈએ ત્યારે તીર્થ શ્રાદ્ધ કરવું જોઈએ. કયા કયા તીર્થ મહત્વના છે? તો કોઈ પણ તીર્થ જ્યાં સંગમ હોય, જ્યાં નદીનું વહેણ ચાલતો હોય, જે દેવાલય હોય, જ્યાં મહત્વ શાસ્ત્રોમાં આપેલા છે. તો ગુજરાતની વાત કરીએ તો આપણે સિદ્ધપુર માતૃગયા તીર્થ કયું છે, ચાંદોદ તીર્થ કયું છે. આ ઉપરાંત તીર્થની આગળની વાત કરીએ તો પ્રાચી તીર્થ છે, દ્વારકા તીર્થ છે. આ ઉપરાંત તમે સપ્તશૃંગી તીર્થ છે. જેવા જે જે તીર્થો છે ત્યાંથી તમે તીર્થ શ્રાદ્ધ કરી શકો. આ ઉપરાંત સૌથી શ્રેષ્ઠ તીર્થ શ્રાદ્ધ કયું છે? ગયા શ્રાદ્ધ. કારણ કે શાસ્ત્રમાં પુત્ર નામનો અર્થ જ ત્યારે સિદ્ધ થાય છે, પુન્નામ નરકાત ત્રાયતે ઇતિ પુત્ર. જે પુત્ર ગયાજી જાય અને ગયા શ્રાદ્ધ કરે એના પિતૃઓનો પુન્નામ નામના ભયંકર નરકમાંથી ઉદ્ધાર થાય છે. એટલે એના માટે એને ગયા શ્રાદ્ધ કહેવામાં આવે કે તીર્થ શ્રાદ્ધ કહેવામાં આવે. તો જ્યારે પણ તમે તીર્થમાં જતા હો, કોઈ જગ્યાએ ગંગા કિનારે ગયા છો, કોઈ હરિદ્વાર, કોઈ કાશી કે આવા કોઈ રામેશ્વરમ, કોઈ પણ જગ્યાએ તીર્થમાં ગયા છો, ત્યાં તીર્થ શ્રાદ્ધ અવશ્ય કરો. તીર્થ શ્રાદ્ધ દ્વારા પિતૃઓની શાશ્વત મુક્તિ બને છે, એમનો આશીર્વાદ મળે છે અને તીર્થયાત્રાનું પુણ્યફળ પણ મળે. એનું અક્ષય પુણ્યફળ તમારા પિતૃઓનું કલ્યાણ કરવાનું અને એના આશીર્વાદથી તમારા જીવનમાં ક્યાંક પિતૃપીડા હોય તો એ પણ મુક્ત થાય છે. જી.
બિલકુલ આશુતોષજી, અને જ્યારે શ્રાદ્ધમાં પિંડદાન કરવાનું પણ આગવું મહત્વ છે, આપણે મહત્વની વાત કરી રહ્યા છીએ, આપણે પ્રકારોની વાત કરી રહ્યા છીએ, તો પિંડદાન કરવું કેમ મહત્વનું માનવામાં આવે છે?
જો પિતૃ માટે પ્રતિમાઓ નથી હોતી, હવે ભાવાત્મક વસ્તુ છે, તો ભાવાત્મક વસ્તુઓની જ્યારે પૂજા કરવા માટે સૌથી પવિત્રમાં પવિત્ર વસ્તુ ગણવામાં આવે છે દર્ભ.
જી
ડાભનો ચટ બનાવવામાં આવે. ચટ ઉપર પિતૃઓની પૂજા કરવામાં, ચટ એટલે ડાભની સળીને પલાળ્યા બાદ એને ગાંઠ લગાવવામાં આવે છે અને આગળનો જે ભાગ છે એ પિતૃ તરીકે પૂજવામાં આવે. એ ચટ પવિત્ર માન્યો છે, તો દેવતાઓની પૂજા પહેલાં પ્રતિમા નથી તેનાથી એનાથી જ થતી હતી. તો ચટની પૂજા કરવા પછી પિંડ, આ પિંડ નિર્માણ કર્યું, કારણ કે વ્યક્તિ શરીરને પણ પિંડ કહેવામાં આવે છે. તો એ શરીર નથી અને શરીરની ભાવના કરી પૂજા કરીએ છીએ એટલે પિંડ અર્પણ. અને ત્યારબાદ એ અન્નના પિંડ હોવા જોઈએ, જે કરીને કોઈ ગૌગ્રાસ કરાવી શકે અથવા તો પૂજા અંતે એને જળમાં પધરાવીએ તો માછલા જેવા જીવજંતુ પણ એનું ભક્ષણ કરીને તૃપ્ત થઈ શકે, કારણ કે આ શ્રાદ્ધ તૃપ્તિ માટેનું છે. એટલા માટે પિંડદાનનો ખૂબ મોટો મહિમા છે. પિંડદાન કરીએ, હવે એક સરળ વાત કહી છે કે પિંડદાન એટલા માટે કરવામાં આવે છે કે તમે જે કંઈ પણ આજે શ્રદ્ધાથી પિતૃ માટે કરશો એનું પુણ્યફળ તમને મળે છે. અને શાસ્ત્રમાં એક વાત કરી છે કે તમે જે પણ શ્રાદ્ધાથી પિંડદાન કરો છો એનું ભોજન તમારા પિતૃ જે પણ યોનિમાં હશે ત્યારે મળશે. અને ઘણાને એમ થાય કે હું આટલું નાનું પિંડ મૂકું છું, પિતૃઓને કેવી રીતે પ્રાપ્ત થશે? કદાચ એ હાથીની યોનિમાં આવ્યા પિતૃ, તો આ એના માટે તો બહુ મોટી, બહુ નાની વસ્તુ ગણે, કીડીની યોની માટે ઘણો મોટો કહેવાશે. ત્યારે કહ્યું છે જ્યારે પણ શ્રાદ્ધ કરીએ એમાં વિશ્વદેવોનું શ્રાદ્ધ પૂજન કરવામાં આવતું હોય ત્યારબાદ પિંડદાન થાય છે. એટલે વિશ્વદેવો જે પણ યોનિમાં તમારા પિતૃ છે એ તમને એ પ્રાપ્ત કરાવે છે. અને એટલે જ આપણે પણ આપણા જીવનમાં ઘણી વખત એવા ચમત્કારો જોતા હોય છે, આપણે બહુ મૂંઝવણ હોય કે રસ્તો ના મળતો હોય, આપણને મદદ મળી જતી હોય, જેને ઓળખતા નથી, ક્યાંય કોઈ સંબંધ નથી, ત્યાં કંઈક કૃપા પ્રાપ્ત થતી છે. આ આપણા પૂર્વજન્મના કોઈ સંતાને કરેલા પિંડદાનનું આપણને ફળ મળતું હોઈ શકે છે. એવી જ રીતે તમે જ્યારે પણ પિંડદાન આદિ કર્મ કરો છો તો એનું પુણ્યફળ તમારા પિતૃ જે કંઈ પણ યોનિમાં હશે અથવા તો દેવ યોનિને હશે ત્યાં એમને આ અન્ન જળના સ્વરૂપમાં પ્રાપ્ત થાય છે. માટે કરીને પિંડદાન કરવું છે. અને પિંડદાન કર્યા બાદ માત્ર ને માત્ર પિંડને જ જળમાં પધરાવવા જોઈએ, એની સાથે પુષ્પ કે ડાબની સળીઓ કે પધરાવવું ના જોઈએ, કે એનાથી નદી ગંદી થાય છે અને એ પાછું તમારું પુણ્યફળ વિફળ જાય. એટલે માત્ર પિંડ એટલા માટે કે ત્યાં માછલા એને ભક્ષણ કરી શકે. બીજા નંબરમાં તમે ગાયને મૂકતા હો, જો લોટના પિંડ બનાવો છો તો સલાહ આપીશ ગાયને ના મૂકો, કારણ કે એના ગળામાં ફસાવાની શક્યતા. તમે ભાતનો બનાવો છો તો મૂકી શકો છો, પણ અહીંયા પિંડ જ્યારે મૂકો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું એની ઉપર કોઈ ફૂલ ના હોય, એની ઉપર દોરો ના હોય, એની સાથે દર્ભની સળી ના જાય. આ વસ્તુનું ધ્યાન રાખવાનું કે દર્ભની સળી ગાયના ગળાને છોલી નાખી શકે છે. એટલા માટે પિંડદાન કર્યા બાદ જે પધરાવાની જગ્યા છે એ જળાશય અને ગૌમુખ છે, પણ સાવચેતીપૂર્વક જે વસ્તુનું જળમાં વિલીન થઈ શકતી હોય, જીવજંતુ ખાઈ શકે, જળમાં પધરાવવું જોઈએ. જે ગાય ખાઈ શકતી ગાયને, બાકીની બધી વસ્તુ કચરામાં સૂંઘીને જવા દેવાથી દોષ લાગતો નથી. જી
બિલકુલ આશુતોષ, અને જે રીતે આપણે વાત કરી કે આનું મહત્વ શું છે, ત્યારે શ્રાદ્ધના પ્રકારો પણ તમે જણાવ્યા.
જી.
જે વ્યક્તિ આ શ્રાદ્ધ કરી રહ્યું છે તેમણે કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ?
પહેલાં પહેલી તો શાસ્ત્રમાં શ્રાદ્ધની વ્યાખ્યા જ કહી છે શ્રદ્ધા.
જી
શ્રદ્ધા હોવી જરૂરી છે. હવે શ્રદ્ધાની સાથે આવે પવિત્રતા. તો જે કંઈ પણ શ્રાદ્ધ માટે તમે કદાચ ભોજન સામગ્રી વગેરે બનાવતા હો છો, તો એ ભોજન સામગ્રી બનાવતી તેને ચાખવી ન જોઈએ, શુદ્ધ પવિત્ર રાખવી જોઈએ.
જી
અને ત્યારબાદ સૌથી પહેલાં એના 10 ભાગ, જો પિંડદાનાત્મક વિધિ કરો છો તો એ 10 એના ભાગ પડે છે. પણ પિંડદાનાદિક નથી કરાવો તો ખાલી ઘરે તમે ખીર પૂરીનું કરતા હો તો 3 ભાગ થાય. એમાંથી થોડું કાઢીને એક ગાય માટે, એક શ્વાન માટે અને એક કાગ માટે. સાત્વિક, રાજસિક અને તામસિક પ્રતીકો છે, એટલા માટે આમને આ પિંડદાન કરવું. પણ આ જે વસ્તુ બનાવે છે એમાં ખાસ એટલી સુઘડતા સવચેત રાખવાની છે કે કઈ વસ્તુ કોને પધરાવી. તો કાગવાસ જ્યારે કરતા હોય એમાં ખીર ને પૂરી જ હોવી જોઈએ, એમાં શાકભાજી ને બધું ના આવે. સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે ખીર અને પૂરી, આમાં લાડુ ના આવે અને બીજું કંઈ જ ના આવે. ઘણા લોકો લાડુ ને ભાખરીના પિંડ કરતા હોય છે, પછી ઉપર જુઓ તો છત ઉપર એમને એમ પડ્યું હોય છે. એટલે શાસ્ત્રમાં કહ્યું છે જે પ્રમાણે કે જે વસ્તુ જેના નિમિત્ત છે એને એ જ અર્પણ કરવું. એટલે તામસિક પ્રકૃતિનું પ્રતીક છે કાગ, એટલે એના માટે તમે ખીર અને પૂરીનો ટુકડો પધરાવો. રાજસિક પ્રતીક કહ્યું છે શ્વાન, તો એના માટે તમે ખીર, પૂરી અને કોઈ ઘીવાળી કોઈ વસ્તુ, લાડુ વગેરે કંઈ બનાવો છો એ અર્પણ કરો. ગાય માટે પણ સાત્વિકતા સાથે એટલું અર્પણ કરી શકે. જો શાકભાજી જે બધું પધરાવો છો થોડીક માત્રામાં પધરાવો, જેથી કરીને એમને કોઈ તકલીફ ન થાય, એમના આરોગ્ય પર અસર ના થાય. તો આ રીતે જો તમે કર્મ કરો છો તો શ્રાદ્ધની સાથે તો આ પુણ્યકારક માનવામાં આવેલું છે. જી,
બિલકુલ. અને જે રીતે તમે જણાવ્યું એમ કે શ્રાદ્ધમાં કાગવાસમાં કઈ વસ્તુ ધ્યાન રાખવું જોઈએ કે કાગવાસમાં માત્ર ખીર અને પૂરીનું જ શ્રાદ્ધમાં કાગવાસ કરવો જોઈએ. ત્યારે જે વ્યક્તિ શ્રાદ્ધ મૂકી રહ્યું છે, જે શ્રાદ્ધનું જે ભોજન છે તે કાગવાસ મૂકી રહ્યું છે, ત્યારે તેણે કયા એવા મંત્રોચ્ચાર કોઈ પણ પ્રકારના હોય છે કે જેનો ઉલ્લેખ કરવો જોઈએ કાગવાસ મૂકતી વખતે?
મંત્રો તો બહુ મોટા મોટા છે, કદાચ બધાને ન ફાવી શકે, પણ ગુજરાતીમાં સરળ શબ્દોમાં જ્યારે કાગવાસ મૂકવા જાય ત્યારે જલથી જગ્યાને શુદ્ધ કરવી જોઈએ, જેથી કરીને એની ઉપર જલથી જગ્યા શુદ્ધ કરી કીડીઓ ન આવે એના ઉપર, એના માટે થોડુંક સર્કલ બનાવી ત્યાં પૂરી અને ખીર મૂકી અને એટલું જ બોલવું જોઈએ કે વાયસોસી યમદૂતોસી, અર્થાત જે વાયસ્ક કાગડો છે યમનો દૂત છે અને એ યમદૂતને આ અર્પણ કરીએ છીએ, જેથી કરીને જો પિતૃ તામસ યોનિમાં હોય તો મુક્ત થાય, અથવા તો કેવલ કાગવાસ આટલો શબ્દ બોલીને પણ તમે પૂરું કરી શકો છો.
હમ
પણ આટલું મૂકવું જરૂરી છે શ્રદ્ધા સાથે. કોઈ મંત્ર બોલવાની આવશ્યકતા નથી, કારણ કે મંત્રોમાં શ્લોકો છે મોટા મોટા. તો ખાસ કરીને હે કાગ, તમે યમદૂત છો અને આ વસ્તુને ગ્રહણ કરી તૃપ્ત થાઓ. સંસારમાં તમારી ઘણી આવશ્યકતા છે, કારણ કે આવશ્યકતા એટલા માટે કાગડા દ્વારા જ એક વનસ્પતિનો વિકાસ થાય છે, જે વટવૃક્ષ અને પીપળનો વૃક્ષ છે. એના જે ટેટા છે ને ડાયરેક્ટ જમીનમાં વાવ ઉગે નહીં. એ જ્યારે કાગડો ખાય એના પેટમાં પચે અને એની વીંટ દ્વારા જ્યાં ચરકે ત્યાં એ વૃક્ષનું કહેવાય છે ઉદ્દીપન થતું હોય છે. માટે કરીને એને એ મહત્વતા છે, કારણ કે પીપળો અને વડલો એ ઓક્સિજનના પણ ભરપૂર સ્ત્રોત માનવામાં આવે છે, એટલે એને છેદન કરવાની શાસ્ત્રો મના વાળી છે, કહ્યું છે પાપ લાગી જાય. તો આ બધી મહત્વની વસ્તુઓ છે કે કાગડાને જ્યારે કાગવાસ કરો ત્યારે એટલી જ પ્રાર્થના કરવાની છે કે યમદૂત કાગરાજ, તમે આ જે શ્રાદ્ધની સામગ્રી મૂકીને સ્વીકાર કરો અને અમારા પિતૃ જો તામસ યોનિમાં હોય તો એનું આ કલ્યાણ કરો.
હમ
ગાયને મૂકે છે તો પ્રાર્થના એ કરવામાં આવે છે, સૌરભી એ નમઃ, સુરભી કહેવાય એટલે સૌરભી એ નમઃ, અમારા પિતૃ સાત્વિક યોનિમાં હોય તેનું કલ્યાણ કરવું.
જી.
કૂતરાના મૂકે છે કહેવામાં આવે છે કે રાજસ યોનિમાં જો અમારા પિતૃ હોય તેનું કલ્યાણ કરો. આ ભાવના સાથે ચાર ચાર લીટીના મોટા મોટા મંત્રો છે, પણ ખાલી તમે સરળતાથી પ્રાર્થના કરો આટલી તો પણ પિતૃઓને આ કાગવાસ શ્રદ્ધા સાથે અર્પણ થાય છે.
હમ બિલકુલ, અને એટલે જ આશુતોષજી કહેવાય છે કે શ્રદ્ધા ભર્યું એટલે કે શ્રાદ્ધ, અને એટલા જ માટે આપણે શ્રદ્ધાથી જે પણ આપણા પિતૃ માટે કરવામાં આવે તે આપણા સંતાનો માટે પણ ખૂબ જરૂરી છે. અને સંતાનોએ પણ એ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ કે જ્યારે તે શ્રાદ્ધ માટે કાગવાસ મૂકી રહ્યા છે ત્યારે તેમણે અને જે શ્રાદ્ધનું જે ભોજન બનાવે છે તે સ્ત્રીએ પણ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. શ્રાદ્ધના પ્રકાર વિશે પણ આપે જણાવ્યું કે કયા કયા પ્રકાર હોય છે અને તેમાં શું કરવું જોઈએ, તીર્થ સ્થાનો ઉપર શું કઈ રીતે આપણે શ્રાદ્ધ કરવામાં આવે છે તેનું શું મહત્વ છે. આશુતોષ, આ સમગ્ર માહિતી આપીને આપ અમારી સાથે આ જોડાયા તે બદલ આપનો આભાર.
જી, જય ભવાની.
તો પિતૃ તર્પણ શ્રાદ્ધના કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.